મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે વ્યક્તિગત આવાસ યોજના વિશે. તો મિત્રો, વ્યકતિગત આવાસ યોજના કોના માટે છે, કોણ કોણ લાભ લઈ શકે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો તો મિત્રો, હવે આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો, વ્યક્તિગત આવાસ યોજના એ ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો કે જેમની પાસે ખુલ્લો પ્લોટ છે પરંતુ રહેવા માટે યોગ્ય ઘર નથી, જેવા કે કાચી ગાર માટીનું મકાન અથવા જર્જરિત મકાન અથવા ઘાસપરાનું મકાન હોય તેવા વ્યક્તિઓને પાકા મકાન બાંધવા માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. મિત્રો, આવાસ બાંધકામ માટે અલગ અલગ ચાર રસ્તામાં આ સહાય મળવાપાત્ર રહેવાની છે, જેમાં મિત્રો એક લાખ સિત્તેર હજાર સુધીની સહાય મળશે. ત્યાં મિત્રો પહેલો હપ્તો છે તે વહીવટીની મંજૂરી મળે એટલે ત્રીસ હજારનો પ્રથમ હપ્તો મળશે. ત્યારબાદ બીજો બીજો હપ્તો આવાસનું બાંધકામ લેન્ટર લેવલ પહોંચે એટલે એંસી હજારનો બીજો હપ્તો મળશે. ત્યાર પછી મિત્રો, આવાસનું બાંધકામ છત સુધી પૂર્ણ થાય ત્યારે પચાસ હજારનો ત્રીજો હપ્તો મળશે. ત્યાર પછી મિત્રો, શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થાય એટલે દસ હજારનો બીજો હપ્તો, ચોથો હપ્તો મળશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો જ લાભ મળવાપાત્ર રહેશે. જેવા કે અનુસૂચિત જનજાતિ લોકો છે તેમના માટે આ યોજનાનો લાભ મળશે. ત્યાર પછી મિત્રો, અરજદારનો કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કરતાં વધુ હોવી જોઈએ નહીં. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષથી વધુ હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો, અરજદારે રાજ્ય કે કેન્દ્ર સરકારની અન્ય આવાસ યોજનામાં લાભ લીધેલો ન હોવો જોઈએ. પછી મિત્રો, પ્રથમ હપ્તાની બે વર્ષની અંદર મકાન બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અરજદારે પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ. તો મિત્રો, અરજી ક્યાં કરવાની તેના વિશે વાત કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ઈ વનબંધુ કલ્યાણ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જેની વેબસાઇટ છે મિત્રો e Vanbandhu Gujarat dot government dot in. મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન ફોર્મ શરૂ કરવામાં આવેલ છે. અરજદારે તારીખ વીસ નવ બે હજાર પચીસથી વીસ દસ બે હજાર પચીસના રોજ બે હજાર પચીસ સુધી સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, ત્યાર પછી અરજદાર અરજદારની પેટાજાતિ, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ અથવા ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક. ત્યાર પછી મિત્રો, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા રદ થયેલ ચેક. ત્યાર પછી આકારણી પત્રક. તેના પછી મિત્રો, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનનું ક્ષેત્રફળ ધરાવતો ચતુર્દિશા ધરાવતો નકશાની નકલ, તલાટી કમ મંત્રી અથવા સિટી તલાટી કમ મંત્રી. ત્યાર પછી મિત્રો, મકાન બાંધ મકાન બાંધકામની રજા ચિઠ્ઠી. ત્યાર પછી એકરારનામું. ત્યાર પછી મિત્રો, અધિકારીનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર. ત્યાર પછી લાભાર્થી જમીન સાથેનો ફોટોગ્રાફ, જે સ્થળે મકાન બાંધવાનું હોય તે સ્થળનો ફોટોગ્રાફ. તેના પછી વાત કરીએ તો સ્વઘોષણાપત્ર. ત્યાર પછી વીરા પહોંચ. તેના પછી વાત કરીએ તો મિત્રો, પતિના મરણનો દાખલો, જો વિધવા હોય તેને લાગુ પડશે. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વીડિયો લાવતા રહીએ.